સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાનો આજે બીજો દિવસ છે. રાજકોટમાં સતત બીજા દિવસે તમામ યાંત્રિક રાઇડ્સ બંધ રહી છે. હજુ સુધી એક પણ યાંત્રિક રાઇડ્સને મંજૂરી આપવામાં નથી આવી. લોકોએ કહ્યું કે રાઇડ બંધ છે એટલે મજા નથી આવતી. રાઇડ સંચાલકોએ પણ કહ્યું કે રાઇડ શરૂ થવી જોઈએ. અમને તંત્ર પર આશા છે કે ઝડપથી રાઇડ્સ શરૂ થશે. કરોડોનું રોકાણ કરવામાં આવ્યું છે તેવું રાઇડ સંચાલક કહી રહ્યા છે.
છે ના, કંટાળો આવે છે. કેમ સમય પસાર કરવો મેળામાંથી, કંટાળો આવે છે. રાઈડ હોત તો મજા આવત, તો બાળકોને મજા આવત, અમે પણ એમાં ઘૂમી શકત. એટલે સરકારશ્રીને અપીલ છે કે રાઈડ ચાલુ કરાવો તમે વહેલા તકે.
અમારા જે થોડા થોડા નેગેટિવ રિપોર્ટ હતા, થોડી થોડી અમારી ચૂક હતી જે પબ્લિક સુરક્ષા માટે સારી છે, તે અમને તંત્રએ જણાવ્યું. એની અમે એસઓપી મુજબ કાલે એનું રાત્રે કામ કર્યું. અત્યારે તંત્ર સવારે પંદરમી ઓગસ્ટ હતી આજે સવારે, તો બધાએ ધ્વજ વંદન કરી અને પાછા તંત્ર અહીંયા આવી ગયું છે અને એ પોતે ચેક કરે છે, જે કાંઈ આરએનબીવાળા છે, કોઈ લાઇટવાળા છે. અમે બપોરે બસ હમણાં એકાદ કલાકનું કામ છે, એ ચેક થઈ જશે. પછી અમને તંત્રએ એવું જણાવ્યું કે અમને બપોર આજ બપોર સુધી બહુ સારી રીતથી તંત્રએ અમને સપોર્ટ કર્યો છે. બપોર સુધી સો નવ્વાણું ટકા નહીં પણ સો ટકા સો ટકા અમને મંજૂરી મળી છે એવી અમને આશા છે. અને તંત્ર તરફથી પણ અમને સાથ સહકાર સારો મળે છે.
કેટલું રોકાણ થાય?
અત્યારે મોતના કૂવાની અંદર કમસે કમ પાંચ છ લાખની આસપાસ અમારું રોકાણ હોય છે એક રાઇડની અંદર. તો આવી તો મેળાની અંદર સમજી લો કે અઠ્યાવીસ આઇટમ અમે અલગ અલગ જગ્યાએ ગોઠવેલી છે, તો એમાં લાખો કરોડો સમજી લો કે એક કરોડ ઉપરની આસપાસ અમારે જે મિલકત પૈસા રોકાયેલા છે. છતાંય અત્યારે અમને એવી આશા છે કે તંત્ર જલ્દી ને જલ્દી અમને મંજૂરી આપી દે એવી આશા છે, અને તંત્ર તરફથી અમને જે જે ખામી હતી પૂરી કરી લીધી છે.
ચાલકોની બધાની આશા એ જ છે કે જેટલું બને એટલું જલ્દી રાઇડ્સ બધી ચાલુ થાય with safety norms and with S O P. અને અમારી પણ એ જ આશા છે કે અમારે ટોટલ સેફ્ટી માણસોની પહેલાં રાખીને જ અમારે પણ રાઇડ્સ ચાલુ કરવી છે અને અમે પણ ટોટલ એસઓપીનું પાલન કરશું.
અત્યારે જે લાસ્ટ ચેકિંગને બધી વસ્તુ ચાલી રહી છે અને એની અંદરમાં જે એ લોકો કન્ડિશનો અને જે બધી વસ્તુ કીધી હતી આપણે પૂરી પાડી દીધી છે અને લાસ્ટ એક રાઉન્ડ છે. હવે અમને એવી આશા છે કે બની શકે તો કદાચ વધીને બેથી ત્રણ વર્ષની અંદરમાં બધું કમ્પ્લીટ થઈ શકે.